એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. અરવલ્લી જિલ્લામાં પણ વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું અને સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. વલસાડ જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં સરેરાશ 2 ઇંચથી વધુ વરસાદ નોંધાયો. પંચમહાલ જિલ્લામાં વહેલી સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે બપોર બાદ ધોધમાર વરસાદ ખાબક્યો હતો. સુરતમાં ભારે વરસાદને પગલે મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલ દ્વારા વહેલી સવારથી જ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર ખાતે પરિસ્થિતિનું મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. સુરતમાં ખાડીપુરની સ્થિતિને કારણે ઠેર ઠેર પાણી ભરાયા. ખાડીપુરને કારણે સરથાણા પોલીસ સ્ટેશન આખું પાણીમાં ગરકાવ થયું હતું. સરથાણા પોલીસના પીઆઈ શાહ અને સ્ટાફ ડોક્યુમેન્ટ લેવા માટે પહોંચ્યા હતા. પોલીસ સ્ટેશનમાં સરકારી દસ્તાવેજો લેવા માટે કમર સુધીના પાણીમાં પોલીસ કર્મીઓ પહોંચ્યા હતા. પોલીસ સ્ટેશનમાં તમામ ડિપાર્ટમેન્ટ અને લોકઅપ પણ પાણીમાં ગરકાવ થયેલા જોવા મળ્યા. મોડાસા શામળાજી હાઈવે પર ભારે વરસાદ નોંધાયો. ગાજણ, મરડિયા, મોટી ઇસરોલ અને જીવનપુરમાં ભારે વરસાદ થતાં સામાન્ય જનજીવન પ્રભાવિત થયું છે. vadodra ના માલપુરમાં સ્મશાનમાં સ્લેબ પરથી વરસાદી પાણી પડતા અંતિમ ક્રિયા કરવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્મશાનમાં અંતિમ ક્રિયા કરવા માટે ગ્રામજનોને તાડપત્રીનો સહારો લેવો પડ્યો. સ્મશાનમાં મૃતદેહ પાસે ચારે બાજુ લોકો તાડપત્રી લઈને ઊભા રહેવા મજબૂર બન્યા છે. તાડપત્રીના સહારે ગ્રામજનોએ એક મૃતક મહિલાના અંતિમ સંસ્કાર કર્યા. તાડપત્રીના સહારે અંતિમ સંસ્કાર કરાયા હોવાનો વિડીયો વાયરલ થયો છે. આગામી 7 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે 28 જૂન સુધી વિવિધ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. રથયાત્રાના દિવસે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં સવારે 6થી સાંજે 4 વાગ્યા સુધીમાં 112 તાલુકામાં વરસાદ પડ્યો છે. સૌથી વધુ નર્મદાના નાદોદમાં 8.66 ઇંચ વરસાદ અને તિલકવાડામાં 7.13 ઇંચ વરસાદ નોંધાયો. 36 તાલુકામાં 2થી 8 ઇંચ અને અન્ય 76 તાલુકામાં 2 ઇંચથી ઓછો વરસાદ નોંધાયો. ગાંધીનગરમાં સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે કેબિનેટ બેઠક યોજાઈ હતી. રાજ્યમાં ભારે વરસાદની સ્થિતિ અંગે સમીક્ષા કરવામાં આવી. આ ઉપરાંત 148મી રથયાત્રાની તૈયારીઓની ચર્ચા પણ કરવામાં આવી. ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા નિમિત્તે શહેર પોલીસ કમિશનરની આગેવાનીમાં રથયાત્રા બંદોબસ્ત 2025નું રિહર્સલ કરવામાં આવ્યું. પોલીસ કમિશનરે દરિયાપુર વિસ્તારમાં ડીપ પોઇન્ટ્સ અને જમાલપુર ખાતેના રથયાત્રામાં જોડાનાર ટ્રકોના પાર્કિંગની મુલાકાત કરી. ગુજરાતના દરેક ગામડાને મળશે હાઈ સ્પીડ ઇન્ટરનેટ. રાજ્યમાં એન્મેન્ડેડ ભારતનેટ પ્રોજેક્ટના ત્રીજા તબક્કાનો પ્રારંભ. નર્મદામાં વાવણી લાયક વરસાદથી ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. ખેડૂતોએ વાવણીના શ્રી ગણેશ કર્યા. 1 લાખ હેક્ટર વિસ્તારમાંથી 45% જેટલું વાવેતર હાલ પૂર્ણ કરવામાં આવ્યું છે. સારો વરસાદ વરસે અને મોંઘું બિયારણ ફેલ ન જાય તે માટે ખેડૂતો ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.